આજે હ્યુમન એન્ડ બાયોલોજિકલ સાયન્સ ગેલેરીનું ખાતમુહૂર્ત માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા વર્ચ્યુઅલ રીતે કરવામાં આવ્યું. હ્યુમન એન્ડ બાયોલોજિકલ સાયન્સ ગેલેરી એ ગુજરાત સરકારના દર વર્ષે જે સાયન્સ સિટીમાં એક પ્રકલ્પ ઊભો કરવામાં આવનાર હોય છે, એના ભાગરૂપે આ ગેલેરીનું આજે ખાતમુહૂર્ત થયું. આ ગેલેરીની પ્રોજેક્ટ કોસ્ટ લગભગ 315 કરોડ રૂપિયા જેટલી છે, જે આવનારા 2 વર્ષમાં પરિપૂર્ણ થનાર છે અને ખુલ્લું મૂકવામાં આવશે. આ ગેલેરીની ખાસ વિશેષતા જોવા જઈએ તો જે હ્યુમન અને એમની સાથે સંકળાયેલું બાયોલોજિકલ સાયન્સ, આ બાબતોને આ ઉજાગર કરશે અને સામાન્ય જનતા ઉપરાંત વિદ્યાર્થીઓ માટે ખાસ અભ્યાસની દ્રષ્ટિએ ખૂબ મહત્ત્વનું રહેશે. હ્યુમન બોડી, એમનું ટેમ્પરેચર, એની રિપ્રોડક્ટિવિટી, એમનું સ્કલ્પચર, એમની તમામ બાબતો આમાં આબેહૂબ દર્શાવવામાં આવશે અને વિદ્યાર્થીઓને રૂબરૂ એક ઓરિએન્ટેશન કોર્સ મારફત ક્યુરિયોસિટી ઊભી કરી અને તેમની જે જિજ્ઞાસા વૃત્તિ છે એને સંતૃપ્ત કરશે. આ હ્યુમન બાયોલોજીની કુલ સાત ગેલેરી છે. એમાં માનવ જીવનની સાથે સાથે પ્રાણીશાસ્ત્ર, બેક્ટેરિયા, વાયરસ, પ્લાન્ટ્સ, આવે તમામ બાબતો, જે ઇકોસિસ્ટમ છે એ હ્યુમન સાથે કેવી રીતે કનેક્ટેડ છે અને એની જે કોમ્પ્લેક્સિટી છે એને સરળ અને સહજ રીતે વિદ્યાર્થીઓને સહજીવનના અસ્તિત્વની જે થિયરી છે એને સમજાવશે. આમ વિદ્યાર્થીઓ માટે આવનારું જે હ્યુમન અને ઇકોસિસ્ટમ છે અને જે માનવ જીવનની સાંકળતીઓ આખી જે પૃથ્વી ઉપરની જીવન શૃંખલા છે, એમને ખૂબ સરસ રીતે આમાં સમજાવવામાં આવશે. ઓરિએન્ટેશન કોર્સ મારફતે સર્વપ્રથમ તેમનું આગમન થાય ત્યારે જ વિદ્યાર્થીઓમાં એક જિજ્ઞાસા ઊભી કરશે અને ત્યારબાદ તેમના પ્રશ્નોનું નિરાકરણ અને સમાધાન કરવામાં આવશે. ખૂબ જ આધુનિક રીતે આમાં બાયોમેડિકલ સાયન્સ અને જે ઇનડિસિપ્લિનરી આખી જે સિસ્ટમ છે એને ખૂબ સરસ રીતે સમજૂત કરવામાં આવશે. હ્યુમન બાયોલોજિકલ સાયન્સ, મને પૂરી આશા છે કે આ ગેલેરી વિદ્યાર્થીઓને અને આવનારી પેઢીને ખૂબ જ ઉપયોગી થશે અને જ્ઞાનવર્ધક રહેશે, એમાં કોઈ બે મત નથી. Thank you.